નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં TET-1ના નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 1 થી 5 પર્યાવરણ વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું, જે મિત્રો તમને આવનારી TET-1ની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. તો મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો. જો મિત્રો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ પ્રશ્નો. પ્રશ્ન 1, પર્યાવરણ વિષય કયા ધોરણથી શરૂ થાય છે? તો મિત્રો, પર્યાવરણ વિષય છે એ ધોરણ 3થી શરૂ થાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો જવાબ, ઝાડ ઉપર બેસેલી દેવચકલી, મધમાખી, આકાશમાં ઉડતો કાગડાનું ચિત્ર આપ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ પુસ્તકનું નામ શું છે? તો જવાબ, આસપાસ. ધોરણ 3 પર્યાવરણનું જે પુસ્તક છે તેનું નામ આસપાસ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ પુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો જવાબ, ધોરણ 3 પર્યાવરણના પુસ્તકમાં 25 એકમ આપેલા છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ પૂનમે શું જોયું એના દ્વારા બાળકો શું શીખે છે? તો મિત્રો, એમાં જવાબ આવે આપણી આસપાસ રહેતા પશુ પક્ષી અને પ્રાણીઓ, જીવજંતુઓ વિશે માહિતી મેળવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ વન પરીમાં કઈ રમતો રમ્યા? તો મિત્રો, એમાં જવાબ આવે સંતાકુકડી અને અંતાક્ષરી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, પાંદડા લીલા પીરા ગીતના રચયિતા કોણ છે? તો મિત્રો, એમાં જવાબ આવે રશ્મિકા પટેલ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ પાણી જ પાણી દ્વારા બાળકોને શું સમજાવવામાં આવે છે? તો મિત્રો, એમાં આપણે જવાબ આવે પાણીનું મહત્વ અને તેનો ઉપયોગ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઘર પ્રિય ઘર જોડકા કયા ધોરણમાં આપ્યા છે? તો આમાં જવાબ મિત્રો આવે ધોરણ 3 પર્યાવરણ. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન, દાદીને કઈ દાળ પસંદ છે? તો મિત્રો, એમાં જવાબ આવે દાદીને મીઠી દાળ પસંદ છે. ધોરણ 3 પર્યાવરણ આસપાસમાં ફરાર એકમથી બાળકો શું શીખે છે? તો મિત્રો, આમાં જવાબ આવે મોર, બાજ, કાગડો, પોપટ, કોયલ, ઘુવડ, કલ્પતર, લકટખોદ જેવા પક્ષીઓની સમજૂતી મેળવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ આવરે વરસાદ હાથીનું નામ શું હતું? તો મિત્રો, એમાં જવાબ આવે અપ્પુ.
ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ રસોડાની વાત દ્વારા બાળકો શું શીખે છે? તો મિત્રો આમાં જવાબ આવે રસોડામાં વપરાતા સાધનોની માહિતી મેળવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ આપના કામ એકમમાં કડિયા કામ કોણ કરે છે? તો મિત્રો એમાં જવાબ આવે રમેશભાઈ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ આપના કામ એકમમાં વાનરનું નામ શું છે? તો એમાં જવાબ આવે નાનું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ આપણી લાગણીઓની ભાગીદારીમાં સીમા કયા ધોરણમાં ભણતી હતી? તો મિત્રો એમાં જવાબ આવે ધોરણ 3. ધોરણ 3 પર્યાવરણ એકમ આપણો ખોરાકમાં કયા બે કુટુંબની વાત કરવામાં આવી છે? તો મિત્રો એમાં જવાબ આવે વેણુનું કુટુંબ અને રાણીનું કુટુંબ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ મારું ઘરમાં નસીમ ક્યાં રહે છે? તો મિત્રો એમાં જવાબ આવે શ્રીનગર. ધોરણ 3 પર્યાવરણ એકમ મારું ઘરમાં નસીમ શ્રીનગરમાં રહે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ મારું ઘરમાં મિતાલી અને અનુજ ક્યાંથી આવે છે? તો મિત્રો એમાં જવાબ આવે રાજકોટ. ધોરણ 3 પર્યાવરણ એકમ મારું ઘરમાં કાશીરામ ક્યાંથી આવે છે? તો મિત્રો એમાં જવાબ આવે રાજસ્થાન. ધોરણ 3 પર્યાવરણ એકમ પત્રનો પ્રવાસમાં પત્ર કોણે લખ્યો હતો? તો મિત્રો એમાં જવાબ આવે સમીરાને. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ રમતા રમતામાં કઈ રમત રમે છે? તો મિત્રો એમાં જવાબ આવે પગથિયાની રમત. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ આપના સાથીમાં કયા પશુ પક્ષીની વાત કરેલી છે? તો મિત્રો એમાં જવાબ આવે ચકલી, બિલાડી અને ગાય. ધોરણ 3 પર્યાવરણમાં મીનુની ગાયનું નામ શું છે? તો મિત્રો ધોરણ 3 પર્યાવરણમાં મીનુની ગાયનું નામ છે ગંગા. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ કેટલા રે કેટલામાં સીતા કયા શહેરમાં રહે છે? તો મિત્રો એમાં જવાબ આવે સુરત. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ પાણી બચાવીએમાં કયા ગામની વાત કરેલી છે? તો મિત્રો ધોરણ 3 પર્યાવરણ એકમ પાણી બચાવીએમાં રાજસ્થાનનું ગામ બાજલપુરની વાત કરેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ જીવનનું ઝારું દ્વારા બાળકો શું શીખે છે? તો મિત્રો એમાં જવાબ આવે પર્યાવરણની વસ્તુઓ એકબીજા ઉપર નિર્ભર છે. આ વસ્તુ બાળકો શીખે છે.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 3 પર્યાવરણ એકમ મારો તાલુકામાં રૂચનના ગામનું નામ શું છે? તો મિત્રો, એમાં જવાબ આવે જયપુર. ધોરણ 3 પર્યાવરણ એકમ મારો તાલુકામાં કયા જિલ્લાની વાત કરવામાં આવી છે? તો મિત્રો, એમાં જવાબ આવે વડોદરા. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 4 પર્યાવરણ આસપાસમાં કેટલા એકમો આપેલા છે? તો મિત્રો, એમાં જવાબ આવે 25 એકમો. ધોરણ 4 પર્યાવરણ જે છે એમાં 25 એકમો આપેલા છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 4 પર્યાવરણ આસપાસમાં રોજ નિશાળે જઈએ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો મિત્રો, એમાં જવાબ આવે બાળકો શાળામાં કયા સાધનથી જાય છે તે શીખે છે. ધોરણ 4 પર્યાવરણના એકમ નંદુ સાથે એક દિવસ હાથીના બચ્ચાનું નામ શું હતું? તો મિત્રો, એમાં જવાબ આવે નંદુ. ધોરણ 4 પર્યાવરણ અમૃતાની વાર્તા એકમમાં કયા શહેરની વાત કરવામાં આવી છે? તો મિત્રો, રાજસ્થાનના જોધપુરના ખેજડી ગામની વાત કરવામાં આવી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ધોરણ 4 પર્યાવરણનો એકમ રાજુના ખેતરમાં, તો રાજુ કયા ગામમાં રહેતો હતો? તો મિત્રો, એમાં જવાબ આવે ગુજરાતના ઈડર તાલુકાના વસઈ ગામમાં રાજુ રહેતો હતો. ધોરણ 5 પર્યાવરણ પુસ્તકનું નામ શું છે? તો મિત્રો, ધોરણ 5 પર્યાવરણના પુસ્તકનું નામ આસપાસ છે. ધોરણ 5 પર્યાવરણ પુસ્તકમાં કેટલા એકમો આપ્યા છે? ધોરણ 5 પર્યાવરણના પુસ્તકમાં કુલ 23 એકમો આપેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 5 પર્યાવરણ એકમ મજાની ઇન્દ્રિયો દ્વારા બાળકો શું સમજે છે? તો મિત્રો, એમાં જવાબ આવે આંખ, કાન, નાક, જીભ, ત્વચા આ 5 ઇન્દ્રિયોનું મહત્વ સમજે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ધોરણ 5 પર્યાવરણ એકમ સાપ અને મદારીમાં મદારીનું નામ શું છે? તો મિત્રો, એમાં જવાબ આવે આર્યનાથ. બારીવાળું પેટ વાર્તા કયા ધોરણમાં અને કયા વિષયમાં આપેલી છે? તો મિત્રો, બારીવાળું પેટ વાર્તા ધોરણ 5 પર્યાવરણમાં આપેલી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કયા પુલને કચ્છનો પ્રવેશદ્વાર કહે છે? તો મિત્રો, સુરજબારીના પુલને કચ્છનો પ્રવેશદ્વાર કહે છે. વાગડનું મેદાન, બન્નીનું ઘાસનું મેદાન ક્યાં આવેલા છે? તો મિત્રો, એમાં જવાબ આવે કચ્છના મોટા રણ અને નાના રણ વચ્ચે વાગડનું મેદાન અને બન્નીના ઘાસનું મેદાન આવેલું છે. કચ્છને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, કચ્છને બીજા નપાણિયા પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કેરળમાં ખાદ્ય તેલ તરીકે શાનું તેલ વપરાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે નારિયેળનું તેલ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતમાં ખાદ્ય તેલ તરીકે શાનું તેલ વપરાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે ગુજરાતમાં ખાદ્ય તેલ તરીકે કપાસિયાનું તેલ વપરાય છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, ચમત્કારી વૃક્ષ તરીકે કઈ વૃક્ષ ઓળખાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે ચમત્કારી વૃક્ષ તરીકે કીવીનું વૃક્ષ ઓળખાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કલ્પવૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે નારિયેલી. 21મી સદીના વૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો લીમડો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, શતાબ્દી વૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે ખજૂર. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નારિયેળીના બીજનો ફેલાવો શેના દ્વારા થાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે પાણી. કયા પ્રદેશમાં વધારે વરસાદ પડે છે? તો મિત્રો, અસમના મેઘાલય અને ચેરાપુંજીમાં વધારે વરસાદ પડે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતમાં વધારે વરસાદ ક્યાં પડે છે? તો મિત્રો, એમાં જવાબ આવે ગુજરાતમાં વલસાડ, કપરાડા અને ધરમપુર ખાતે વધારે વરસાદ પડે છે. વરસાદનું માપન કરતી સાધનનું નામ શું છે? તો યુડોમીટર. વરસાદનું માપન કરવાનું જે સાધન આવે છે તેને યુડોમીટર કહે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ભારતનો સરેરાશ વાર્ષિક વરસાદ કેટલો છે? તો મિત્રો, એમાં જવાબ આવે ભારતનો સરેરાશ વાર્ષિક વરસાદ 118થી 120 સેમી છે. પ્રાણી વિજ્ઞાનના જનક કોણ છે? તો મિત્રો, પ્રાણી વિજ્ઞાનના જનક છે એ એરિસ્ટોટલ છે. રાતે જાગનાર પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગોમાં જોઈ શકે છે? તો મિત્રો, રાતે જાગનાર પ્રાણીઓ વસ્તુઓને કાળા અને સફેદ રંગોમાં જોઈ શકે છે. નિશાચર એટલે રાતે જાગનાર પ્રાણીઓ, દાખલા તરીકે ઘુવડ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ચાગંપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? તો મિત્રો, એમાં જવાબ આવે ઘેટા બકરા પાળે છે. સામાન્ય સ્થિતિમાં તંદુરસ્ત વ્યક્તિના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય છે? તો એમાં જવાબ આવે 72થી 75. મનુષ્યનું હૃદય કેટલા ખંડોમાં વહેંચાયેલું છે? તો મિત્રો, એમાં જવાબ આવે મનુષ્યનું હૃદય 4 ખંડોમાં વહેંચાયેલું છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, દેડકાનું હૃદય કેટલા ખંડોમાં વહેંચાયેલું છે? તો મિત્રો, એમાં જવાબ આવે દેડકાનું હૃદય છે એ 3 ખંડોમાં વહેંચાયેલું છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, વંદાનું હૃદય કેટલા ખંડોમાં વહેંચાયેલું છે? તો મિત્રો, એમાં જવાબ આવે વંદાનું હૃદય 13 ખંડોમાં વહેંચાયેલું છે. મગરનું હૃદય કેટલા ખંડોમાં વહેંચાયેલું છે? તો મિત્રો, એમાં જવાબ આવે 4 ખંડમાં. હૃદયના ધબકારા માપવા માટે કયું સાધન વપરાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે હૃદયનો ધબકારા માપવા માટે સ્ટેથોસ્કોપ વપરાય છે. હાથીએ મોટેથી કરેલી અવાજને શું કહેવામાં આવે છે? તો ચિગાડ.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાથીના બચ્ચાને શું કહેવાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે મદનિયું. હાથીનું જે બચ્ચું હોય છે તેને મદનિયું કહેવામાં આવે છે. વધુ વરસાદવાળા વિસ્તારમાં રસ્તાઓ પાણીથી ભરાઈ જતા હોય ત્યાં કયા પ્રકારના પુલ બનાવવામાં આવે છે? તો મિત્રો, ત્યાં વાંસના પુલ બનાવવામાં આવે છે. વાંસ શું છે? તો મિત્રો, વાંસ છે એ એક પ્રકારનું ઘાસ છે. 2017થી ઘાસની શ્રેણીમાં એને મૂકવામાં આવ્યું છે. પાંદડા સેવીને મારો બનાવતું પક્ષી કયું છે? તો મિત્રો, જે પાંદડા સેવીને મારો બનાવે છે તે પક્ષીનું નામ છે દરજીડો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ચકલી દિવસ ક્યારે આવે છે? તો મિત્રો, 20 માર્ચના દિવસને ચકલી દિવસ તરીકે ઓળખવામાં આવે છે. શ્વાસોશ્વાસની ક્રિયા એક મિનિટમાં કેટલી વાર થાય છે? તો 15થી 18 વખત. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અમૃતાના ગામમાં કયા વૃક્ષો વધારે હતા? તો મિત્રો, અમૃતાના ગામમાં ખેજડીના વૃક્ષો વધારે હતા. ધરતીકંપની તીવ્રતા શામાં મપાય છે? તો મિત્રો, ધરતીકંપની તીવ્રતા રેક્ટર સ્કેલમાં મપાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સમુદ્રમાં આવતો ભૂકંપ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, એમાં જવાબ આવે સુનામી. ભૂકંપ માપવાનું સાધન કયું છે? તો સિસ્મોગ્રાફ. ભૂકંપના અભ્યાસને શું કહે છે? તો મિત્રો, એમાં જવાબ આવે ભૂકંપના અભ્યાસને સિસ્મોલોજી કહે છે. ગુજરાત રાજ્યમાં ધરતીકંપ ક્યારે આવ્યો હતો? તો મિત્રો, જવાબ આવે એમાં 26 જાન્યુઆરી 2001ના દિવસે ગુજરાતમાં ધરતીકંપ આવ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ફૂલની પોખડીઓની અંદર આવેલા ભાગને અડતા રજકણો જેવો જે ચોંટે છે તેને શું કહેવામાં આવે છે? તો મિત્રો, એને પરાગરજ કહેવામાં આવે છે. દૂષિત પાણી પીવાથી થતા રોગો કયા કયા? તો મિત્રો, દૂષિત પાણી પીવાથી કોલેરા, ટાઇફોઇડ, મરડો, અતિસાર જેવા રોગો થાય છે. ઝૂમ ખેતીમાં કેવા પ્રકારના ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, ઝૂમ ખેતીમાં અનિચ્છનીય છોડને બાળીને રાખમાંથી મળતું ખાતર છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, વરાળમાંથી પાણી બનવાની ક્રિયાને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, વરાળમાંથી પાણી બનવાની ક્રિયાને ઘનીભવન કહેવામાં આવે છે. જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો મિત્રો, જેસોર રીંછ અભયારણ્ય છે તે બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં આવેલું છે. કયા ખાતરના ઉપયોગ વધારે કરવાથી જમીનનું બંધારણ બગડે છે? તો મિત્રો, રાસાયણિક ખાતરનો વધારે પડતો ઉપયોગ કરવાથી જમીનનું જે બંધારણ છે તે બગડે છે. ઓર્ગેનિક સ્ટેટ તરીકે કયું રાજ્ય ઓળખાય છે? તો મિત્રો, સિક્કિમ છે તે ઓર્ગેનિક સ્ટેટ તરીકે ઓળખાય છે.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કયું પક્ષી આકાશમાંથી સીધી જમીન પર તરાપ મારીને સાપ પકડે છે? તો સમડી. ઝેરી સાપ કયા છે? તો મિત્રો, કોબરા, કાલોતરો, ખડચિત્રો આ જે છે એ ઝેરી સાપ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, બિનઝેરી સાપ કયા છે? તો ધામણ, આંધળી ચાકર, રૂપસુંદરી આ જે બધા સાપ છે તે બિનઝેરી છે. કયો ઉર્જા સ્ત્રોત એવો છે કે જે કદી ખૂટી શકે તેમ નથી? તો જે સૂર્ય છે એ ઉર્જાનો એવો સ્ત્રોત છે તે કદી ખૂટી શકે તેમ નથી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, મચ્છર કરડવાથી કયો રોગ થાય છે? તો મિત્રો, મચ્છર કરડવાથી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગો થાય છે. કયા વૃક્ષના પાંદડા સૌથી મોટા હોય છે? તો પપૈયાના જે પાંદડા છે એ સૌથી મોટા હોય છે. શિકારી છોડનું નામ શું છે? તો કરસપર્ણ. તો મિત્રો, આ હતા પર્યાવરણ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. આવા TET 1ને લગતા ઘણા વિડીયો અમારી ચેનલ પર મૂકવામાં આવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. Thank you.